સુરતમાં એક કરુણાંતિકા સર્જાઈ છે, જેમાં લિંબાયત વિસ્તારમાં આવેલ પ્રતાપનગરમાં એક એપાર્ટમેન્ટના ચોથા માળેથી નીચે પટકાયેલા માસૂમનું પંચાવન કલાકની સારવાર બાદ મોત નિપજતા પરિવાર શોકમાં સરી પડ્યો છે. એકનો એક પુત્ર ગત શનિવારે સાંજે માતા બાથરૂમમાં જતા મોબાઈલમાં કાર્ટૂન જોતા જોતા બારીમાંથી નીચે પટકાયો હતો. ઘટના હૃદય કંપાવી દેતા સીસીટીવી પર સામે આવ્યા છે.
લિંબાયત વિસ્તારના હાલ સીસીટીવી સામે આવ્યા છે. લિંબાયતના પ્રતાપનગરમાં ચોથા માળેથી એક માત્ર બે વર્ષની ઉંમરના બાળક પટકાતા મોત નીપજવા પામ્યું છે. મૃતક બે વર્ષીય બાળક વારિસના પિતા વસીમ અંસારી જણાવ્યું હતું કે તેઓ ટાઇલ્સ ફોલ્ડિંગ કામ કરે છે અને વારિસ તેમનો એકનો એક પુત્ર હતો. ગત શનિવારના રોજ સવારે નોકરી પર ગયા બાદ પત્નીએ માસૂમ દીકરા વારિસ સાથે બપોરનું ભોજન કરી રૂમનો દરવાજો બંધ કરી તેને મોબાઈલ પર કાર્ટૂન જોવા આપી વોશરૂમ ગઈ હતી. જેથી પરત ફરતા વારિસ બેડ પર ન દેખાતા શોધખોળ શરૂ કરી હતી. તેમણે વધુમાં જણાવ્યું હતું કે બારીમાંથી નજર નીચે પડતા લોકોની ભીડ જોઈ ડરના મારે પત્ની નીચે દોડી જવા પામી હતી. લોકોએ કહ્યું હતું કે એક બાળક નીચે પટકાતા તેને મોલ્લાના છોકરાઓ હોસ્પિટલ લઈ જવા પામ્યા છે. આ સાંભળી પત્નીના હોશ ઉડી જવા પામ્યા હતા અને તેણે તાત્કાલિક મને જાણ કરતા હું દોડીને ઘરે આવી જવા પામ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે એક મહિના પહેલા તેઓ પરિવાર સાથે એપાર્ટમેન્ટમાં ભાડાના મકાનમાં રહેવા આવ્યા હતા. વારિસ પોતાનો એકનો એક દીકરો હતો. પંચાવન કલાકમાં પચાસ હજાર ખર્ચ કર્યા બાદ પણ તેને બચાવી ન શક્યા. બેડ અને બારી વચ્ચે માત્ર બે ફૂટનું જ અંતર હતું. આવી ઘટના કોઈ પરિવારમાં ન થાય એ માટે આપણે ઈશ્વરને પ્રાર્થના કરીશું. હાલ તો માતા પિતા માટે આ કિસ્સો ખરેખર ચોંકાવનારો છે, કારણ કે મોટા ભાગના લોકો બાળકોને મોબાઈલ આપી દેતા હોય છે કે તેઓ પોતાને કંટાળે નહીં. ત્યારે બાળકોને મોબાઈલ આપતી વેળાએ તેઓ પર ધ્યાન રાખવું ખાસ જરૂરી બન્યું છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.